કલાકાર
માર્કેટમાં કલાકારની કોઈ કમી જ નહીં.
હા,
કયા એરિયામાં છે?
આ તો આ એરિયામાં કલાકાર ગોતો હોય છે
લોકેશન તો દેખ કેવું હે, ઉપર તો દેખ.
એટલે કોણ
ચાલ
હડો એ ભાઈબંધ.
બબર ભાઈબંધ કલાકાર રાખ ને પ્રેક્ટિસ આમાં કરે, આમાં હારા હારા અલ્યા જેટલા કલાકાર પ્રેક્ટિસ આવામાં જ કર્યા બાપડું તે સામે
હા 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 હા, આણામાં આણામાં આ બધા આણામાં જ પછી પછી દેતા હશે.
આવામાં પ્રેક્ટિસ કરતા હોય ને પછી બારે માર્કેટમાં પછી આવે છે. એટલે આપણે આજ ગોતવા છે.
હવે તો આજ હા, આ જંગલમાં જ દેખો.
અહીંયા હશે એક આધો તો.
ચલો
કેટલો મસ્ત છે નહીં?
હું એટલે આપણે એક રૂમ બનાવવા પડો.
સુમ એકદમ સુમસાન પડ્યું હોય.
હા, હું સીતે હારું ગયો રાખે.
ગતિ જાતા હું ભાઈ બધા અરે ઓટો મેં મના ગતિ જાતા હું ભાઈ બધા અરે ઓટો ઘર કો દીવા ઉપર ગયો એ ના દેવો ફોટો.
મળ્યો મળ્યો
બોધી મોટી હતી લાખની, મારી બોધી મોટી હતી લાખની. આચી આવે છે બોલો
મળી ગયો.
મળી ગયો, મળી ગયો, એક તો મળી.
ઓ કલાકાર, શું વાત છે?
બોલો બોલો. તો
નેસા ઉતરો, નેસા
શું તમે ગીત ગાઓ છો? તમારો કંઠ છે, શું તમારી ફરમાઈશ કરું કહો.
વાહ વાહ વાહ, બોલો બોલો.
તમે તો માર્કેટમાં વન વે હેડવાના ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ તો
આવો ન આવો ન આવો,
હું તો ગીત ગાઉં પણ દિલ મોટેલો છું.
હા ન આવો તો.
હા, એમ તો નથી વાત મારથી થતી નથી.
અરે એક ગીત ગાઓ પૂરો મસ્ત તો.
ગીત તો દિલ મોટેલો છું હું.
અરે દિલ પાસે તમે નશા તો આવો, દિલ મોટા મોટી લાઈ
દિલ દિલની વાત કરો તો આમ નથી આવે.
નેસા ઉતરો તમે પેલા.
હિન્દી ફાડે ને તો તો ખૂબ ગીત આવડતો હશે.
હા,
નશા આવો કલાકાર.
દિલ જોઈએ हमको,
અરે ઘણી આપીશ, તમે નીચે તો આવો.
નીચે નહીં આતે અમે.
અરે પચાસ હજાર આપું.
પચાસ હજાર નહીં, ये तो बात कम है.
હવે બીજું ગોતો ના
હવે શું કરે? એમ કરે,
હા
એને કુડાઈ નફા ઉતારા બે ત્રણ લાખ ભરાવા આપણા હાલવા ચો છે.
હા, ઓએ ઓએ હાલવા છે આપણે બીજો
હેડ આયરો કલાકાર, બે ત્રણ લાખ રૂપિયા આપી દઈશ.
ये बात हुई नहीं.
हाँ ये बात हुई. सारा हिंदी भी अच्छा बोल रहा है.
दो मिनट रुको, बियार आओ. मैं मना गति जाता हूँ भाई બધા અરે ઓટો. આહા, મારા બેટા ઓટા ઘણા છે.
આવી સડક છે મારે આવી ગોઠેલી. તમે પક્કા પૈસા આપો.
પાક્કા.
વાહ
શું તમારો અવાજ છે, વાહ વાહ. તમને મળીને ખૂબ આનંદ થયો અમને.
વાહ વાહ, આનંદ આનંદ. આવરા,
કલાકાર ગોતતા જ હતા.
અરે રામ રામ.
શું તો બેહો. તમારું નામ શું છે?
બેહો બેહો.
મારું નામ છે રાકેશ બારોટ.
રાકેશ બારોટ.
હમ
જા તો સારો કલાકાર મળી ગયો.
વાહ, રાકેશ બારોટ ખુદ મળી જાય ને.
નામ લખો. હમ.
રાકેશ બારોટ, જિલ્લો?
બાબર.
રેડી. તમારો મોબાઈલ નંબર?
નવણા નવણું પોણે પહોંચાડશે.
રેડી. ઓય મહેતા, રેડી છે ને કલાકાર?
હા બોલો. કલાકાર રેડી મળી ગયો.
તો કલાકાર એક મસ્ત એક મસ્ત એવું તમને મન ગમતું તમારો ફેવરેટ એવું અમને દિલને તીરે તીરા કરીને સાઈડ હોર હોર નીકળે ને એવું ગીત ગાઓ પુરાડો
ગીત ગાઓ બોલો.
હમણાં ગઈ વરહાદના સોટા આયા, યાદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ.
ગાઓ. અરે વાહ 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 વાહ, શું વાત છે.
વાહ વાહ, આવો જોઈએ ગીત.
રાકેશ બારોટ તો રાકેશ બારોટ હો.
અરે ધન્યવાદ ધન્યવાદ.
રેડી. તો હવે તમને અમે ડીલ આલા. રેડી?
હા હા,
અમે તમને ફોન કરો ને એટલે તમે અમારે ત્યાં પ્રોગ્રામમાં આવી જાઓ.
આઈ જાય.
રેડી?
રેડી.
એ સેટ કરવાનું છે કલાકાર, સારો કોઈ કલાકાર મળી જાય ને તો અમારે ગોઠવાનો, અમે ગોતીએ જ છીએ.
હા, રેડી.
રેડી?
હા રેડી. આમ ચાલે.
આવો તમે જાઓ. રેડી મળી ગયો ને?
કલાકાર રેડી. હા રેડી, કલાકાર રેડી મળી ગયો.
પૈસા તો ભૂલી ગયો પેલો.
ઉવે નહીં.
હમ થોડા વખાણ કરો ને, વખાણ ભલે ભલા પીગળી જાય.
હમ. હા, વખણા તો કૂતરી વાળમાં પડે.
તારું સપનું પૂરું કરશે કરશે, તારો લાખોમાં પગાર, તો
શું વાત છે.
લાખો ને પૈસા.
ગામડું મેલી ભણવા હેડી છે બધા. હે રામ તારું સપનું પૂરું કરશે કરશે, તારો લાખોમાં પગાર, ગામડું મેલી ભણવા હેડી છે બધા. અલા ભાઈ, તમે કોણ છો?
અરે કલાકાર, વાહ કલાકાર વાહ,
હા
વાહ કલાકાર વાહ.
શું તમારા કંઠ છે. અમારા તો દિલના કટકા કરીને હોરે હોર નીકળી ગયો તમારો મસ્ત કંઠ.
ઓય ના ખાલી કરો.
વાહ વાહ.
એ પૈસા નહીં માંગતા.
પૈસાના મજા તો થોડો સારું લાગે છોકરો, મોણ સારો છે.
હા ભાઈ,
કેમ છો?
હા હા કલાકાર, રૂબરૂ મુલાકાત થઈ હો તમારી.
રામ રામ રામ.
આવરા રામ રામ કલાકાર.
કેવા આમ કેવા હાલચાલ?
રેડી. તમારે જવાની?
Ready ready.
હમ બીજી શિક્ષણ હતી?
લબરે હા, ગીત મસ્ત ગાઓ હો તમે,
આવો.
હા,
સોંગ હારા ગાઓ.
નામ લખાવો, નામ.
નામ લખો.
તમારું નામ શું?
તમારું નામ શું છે?
નામ શું?
કલાકાર, તમારું નામ શું?
અર્જુન ઠાકોર.
અર્જુન ઠાકોર. અરે વાહ વાહ, અર્જુન ઠાકોર થી મુલાકાત થઈ ગઈ.
હજાર તો ફેરવેલ
અરે રામ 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 રામ. વાહ અર્જુન
રામ રામ.
જોઈ તો એવા મળે છે ને હોય તો.
મળી જાઓ. અર્જુન ઠાકોર, રાકેશ બારોટ. અમારે પ્રોગ્રામ છે, અમારે પ્રોગ્રામ છે ડ્રોનો.
ચલો. હા હા, રેડી.
રેડી? આવી જાવ, પ્રોગ્રામ છે એટલે.
એ હા.
બોલો, તમારો મોબાઈલ નંબર?
અર્જુન ઠાકોર.
અઠાણું બે આઠ છત્રીસ બે સો.
વાહ કલાકાર વાહ, તમે સેટ થઈ ગયા મારા ડ્રો માટે.
હા
તો એક કલાકાર એક કામ કરો,
હા.
એક ગીત ગાઓ બધું
એક ગીત ગાવો મસ્ત, દિલમાંથી આમાં હોર હોર તીર ચમ દે એવું કાઢો.
એવું કાઢો.
તમારો કંઠ મને ગમે. અર્જુન ઠાકોરનો કંઠ એટલે વાત નથી.
હા
रातों को तेरा चांद बनकर दिल लगाने आऊंगा, बनके हवा में बेजुदाने दिल लगाने आऊंगा।
રેડી એક વરે ગાઓ બધું.
એક બીજું ગાઓ.
હવે ઘણો ઘણા આટલા તમે હવે અહીંયા ગાવજો.
અરે એક એક બીજું.
એ આયો શિયાળો ને બકુ શેટર પહેરો ને કાઠરી જાસો.
હા હા કરી ડાયો તું તો.
વાહ વાહ, અર્જુન ઠાકોર ના ગીત એટલે એક નંબર.
હવ
વાહ, તમે સેટ થઈ ગયા,
હા
મસ્ત ગીત ગાયો. હવે કોમ કરો, રેડી, સેટ થઈ જશે.
હવે હારું શેર થઈ ગયા તમે.
હા, થોડા મને ભાઈ ગીત ગાવા હું તો આ બેઠો.
હવે આગળ કેવું ગાવ કરો. હે શેઠ, આજે લે શકનારા છે.
હા હમ
આપણે પહેલા ઠકણ જા, પહેલા ઠકણ જા એટલે કે મેં તો ત્રણ લાખ રૂપિયા લેશે એટલે એ જો ભૂલી ગયો.
એક નંબર સેકન્ડ છે.
આણે કીધું કે મારે નહીં લેવા.
હા,
કરે પદમણી ભૂલી ગઈ મને મારા પ્રેમને, હું તને આવવાની રાહ જોઈ, તું કરે પદમણી ભૂલી ગઈ માલણ મારા પ્રેમને, ભૂલી ગઈ માલણ મારા ગામને.
શું તમારો કંઠ છે?
નથી જગતું જામ્યું નથી એને વેડકાની.
વાહ કલાકાર વાહ, શું તમારો કંઠ છે?
વાહ કલાકાર વાહ. અલ્યા તમે
ઓય આવો આવો, ઓય આવો.
વાહ વાહ.
કલાકાર છે ને, આમાં પ્રેક્ટિસ કરે. આવામ કેવા પેઠા છે દેખો.
હા વાત કરી એક વાર અહીંયા ટકાઈ ને કોણ ને કોણ.
કલાકાર તો માર્કેટમાં રમી ગયા. એ કલાકાર, એ રામ રામ, તમને મળીને અમને ખૂબ આનંદ થયો.
રામ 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 રામ.
વાહ વાહ,
હેડો બેહો.
બેહો બેહો.
બોલો શું હતું?
અલ્યા અમે કલાકારને ખૂબ ગોતતા હતા, અમારે ડ્રો છે મોટો.
ઓય અમારે મોટો ડ્રો છે એટલે કલાકારની જરૂર છે.
હા, તો એક કામ કરો, થોડા ઓલી વાપરા.
હેડો ઉધી કરે.
કલાકાર તો મળી જાવ, કલાકાર નવા નવા કલાકાર મળે છે હો.
હા,
આપણે જે નથી દેશા એવા કલાકાર મળે છે.
ના દેશે એવા મળે છે ને.
હમ
ઓ બેહો.
કલાકાર, શું તમારું નામ તો?
હો, જીગર ઠાકોર.
જીગર ઠાકોર. અરે વાહ, જીગર ઠાકોર ની મુલાકાત થઈ ગઈ.
અલ્યા તો તો
અરે વાહ વાહ, જીગર ઠાકોર તો મારો ફેવરેટ કલાકાર.
વાહ વાહ,
બધા કલાકાર ફેવરેટ, પણ જીગર ઠાકોર દિલમાં વસી ગયો તો.
આવા તો વીતે જ જાય.
વાહ, તમારું નામ જીગર ઠાકોર. તમારો મોબાઈલ નંબર ઠાકોર?
સિત્તેર એકસો ઉન્નીસ બોતેર બાસઠ પંચાવન.
વાહ, તો હવે અમે તમને ફોન કરશું, તમે અમારા પ્રોગ્રામમાં પધારજો નક્કીથી.
હમ હા, પધારશે.
રેડી?
હમ
ફોન કરશો એક ફોન આવી તો આવો, ગાડી મેલશે નહીં હોય તો.
આવી જશે, આવી જશે. હો, રેડી.
રેડી? પણ તમારા પાસે તો હે ને બેન રોય
સેફટી રેન્જ
તો રેડી. તો કલાકાર એક ગીત મસ્ત સંભળાવો
તમારે ઓભળું એ કહો તમારે.
જે તમે તમને જે મન પસંદ. પેલું આર્મી વાળો ગીત હે ને, તેરી મિટ્ટી મેં મિલ જાઓ.
तेरी मिट्टी में मिल जावा, जन बन को मैं खिल जावा, इतनी से है दिल की आरज़ू, तेरे खेतों में लहर ओ बिल्डिंग पर आउट में का देना यार मैं जिंदगी में दाना मैं साहे पेट पे से वार का है राजा काम दे इसे हमें जिंदगी बता दे मार ले पीट हम मत कर ले।
વાહ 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 વાહ, શું કલાકાર, તમારો અવાજ, શું તમારો કંઠ, વાહ.
વાહ વાહ કલાકાર વાહ.
અમારા તો સોબડે ફીરી નાખે હો, શરીરના સોબડે.
હા, સાચી વાત છે.
વાહ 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 વાહ, તાળી પાડી.
રેડી લો પાડી તાળી. કલાકાર તો મળ્યો.
વાહ કલાકાર, તમારે અમારા પ્રોગ્રામમાં નક્કી આવવાનું છે.
હવે એમાં કેટલા કલાકાર
રેડી
નક્કી આવશે.
રહેશે?
રેડી.
હમ કલાકાર કેટલા
કલાકાર કેટલા છે આટલામાં એરિયા?
ઘણા છે આટલામાં તો.
મોટો ડ્રો છે. જેટલા કલાકાર ગુજરાતમાં, ઓલ ગુજરાતમાં જેટલા કલાકાર એટલે બધાને લાવવાને. સલમાન ખાન ને, પેલા ફોન ને, તેના ખાન ને, અલ્લુ અર્જુન ને, પેલા વિજય તલપતિ ને, બધાને અહીંયા મારા ઓલા ડ્રોમાં બોલાવવાના છે.
ગુલાબ બધાને
એટલે કહો તમે તો ફોન કરશો.
મને બોલાવો નક્કી થી. હમ ready ready.
Ready Ready. Draw મોટા મોટો ડ્રો હે,
હો, મોટું માં ભજીયા
વડાવાની અને બૈરા હાલવાના.
મોટા હોય ને બૈરા હલવાના છે સ્પેશિયલ લાલ.
કલાકાર તમારે લગ્ન કરેલા?
ના ના, નથી કરેલા.
ટિકિટ ના માત્ર એકસો નવ્વાણું રૂપિયા. બૈરે લાગશે લાગશે લાગશે, ન લાગે તો પૈસા રૂપિયા પાછા નહીં મળે. રેડી?
Ready ready.
હા, તમે તો ટિકિટો લે તો પચાસ સાઠ.
હો હો હો
હા, બૈરા લાગશે, બૈરા વટા છે અહીંયા પાયણેલા છે ને, અહીંયા ડોશી મરશે.
હો, આપણે જે કલાકાર
રેડી?
રેડી રેડી. કલાકાર મળી ગયા.
મળી જાઓ, વીઆઈપી વીઆઈપી કલાકાર મળ્યા.
હા, હવે ઉપર ચલો આપણે.
ચલો, કલાકાર તો વીઆઈપી વીઆઈપી ડ્રો બને. આખા ગુજરાતમાં કોઈ ડ્રો નહીં રાખે ને એવો આપણે રાખવાનો છે.
ઓવે
એટલે એ ડબલો લાવા જોતો મો રાધા યાદ આવી બે બાપા સાદા ઓ સાદા ડબલો ભાલો યાદ કરી મારી દાદા ભૂલી ગઈ મારી પી આવે તારી યાદ આવે તારી યાદ.